Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 7, એમાં સ્વાધ્યાય 7.2નો પહેલો દાખલો જોઈશું. શું કીધું છે? જેમાં એ બી બરાબર એસી. તો આ બાજુ અને આ બાજુ સરખી આપેલી છે, તો અહીંયા લખીએ પક્ષ બરાબર એ બી બરાબર એસી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકો એકબીજાને ઓમાં છેદે છે. દ્વિભાજક એટલે બે સરખા ભાગમાં વિભાજિત કરે, છેદે છે. એ ઓ, એ અને ઓ ને જોડો અને સાબિત કરો કે ઓબી બરાબર ઓસી છે અને બીજું છે એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. તો હવે ઓબી અને ઓસી પહેલાં આપણે સાબિત કરીએ. અહીંયા તો આપેલું જ છે. પક્ષ શું છે? એ બી બરાબર એસી. અને બીજું શું આપેલું છે? ખૂણો બી. એટલે આ ખૂણો અને આ ખૂણો કેવા છે? સરખા છે. તો લખીએ ખૂણો બી બરાબર ખૂણો સી. હવે ખૂણો બી બરાબર ખૂણો સી લખ્યું. તેના મુજબ કે પ્રમેય 7.2 મુજબ આપણે જોયો ને આગળ કે સમાન બાજુ હોય તો એના સામેના ખૂણા, એ બીનો સામેનો ખૂણો સી અને એસીનો સામેનો ખૂણો બી. તો સમાન બાજુ હોય તો એના સામેના ખૂણા કેવા થાય? સમાન થાય. હવે એવી રીતે જો આને આપણે બંને બાજુ અડધો ખૂણો બી બરાબર હાફ ખૂણો સી આટલું લીધું, એટલે આ ખૂણો આવે, આ ખૂણો અને આ ખૂણો થયો. તો કયો ખૂણો થાય? ઓ બી સી. અડધો ખૂણો કરીએ તો ઓ બી સી. તો એ લખીએ ખૂણો O B C equal to ખૂણો ઓ સી બી થાય ને? દ્વિભાજક છે એટલે ખૂણો ઓ બી સી અને ઓ સી બી. તો હવે તમને શું સાબિત કરવાનું? આ ત્રિકોણ જો, અહીંયા ખૂણો થઈ ગઈ, થયો. ત્રિકોણ ઉપરથી નથી કરવાનું આપણે. હવે O B C equal to O C B. હવે આ બે ખૂણા છે તેની સામેની બાજુ કઈ થશે? આ બીની સામેની બાજુ કઈ થશે? ઓસી થશે. તો અહીંયા લખીએ ઓ સી અને સીની સામેની બાજુ ઓબી. કેમ? પ્રમેય 7.3 મુજબ. ત્રણ આનો ઉલટો પ્રમેય છે કે બે સમાન ખૂણા હોય તો એમની સામેની બાજુ પણ કેવી હોય? સમાન હોય. તો આ થઈ ગયું સાબિત, ઓબી બરાબર ઓસી. હવે બીજું છે એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. હવે દ્વિભાજક એટલે શું થયું? આ અડધો ભાગ અને આ અડધો ભાગ બે કેવા છે? દ્વિભાજક એટલે સરખા. આ ઓ એ છે એ આને અડધા ભાગમાં વહેંચશે, આને અડધા ભાગમાં. તો આપણે ખબર છે અહીંયા ત્રિકોણ કયા કયા બને છે? એ ઓ બી, તો ત્રિકોણ એ ઓ બી અને ત્રિકોણ ત્રિભુજ એ ઓ સી. એ ઓ સીમાં શું છે? આ જો આપણે આપેલી જ છે, આ એ બી બાજુ અને આ એસી બાજુ. તો લખીએ એ બી બરાબર એસી, પક્ષમાં આપેલું જ છે. પછી બીજું તો ખૂણો બીજી આમાં કઈ બાજુ દેખાય છે? હા, ઓ બી. અને પરિણામ નંબર 1 આપી દઈએ. આ વાળો ત્રિકોણ છે એ ઓ બી, તો એમાં જો ઓ બી અને આમાં ઓસી, તો ઓ બી બરાબર ઓસી. કેમ? પરિણામ 1 પરથી થયું. હવે જો આ બાજુ, આ બાજુ, હવે આ ત્રિકોણમાં કઈ બાજુ કોમન છે? એઓ બાજુ કોમન છે, તો લખીએ એઓ એઓ સામાન્ય બાજુ. તો ત્રણ આવી ગઈ બા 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 ઉપરથી. તેથી લખીએ, તેથી ત્રિકોણ એ ઓ બી એકરૂપ ત્રિકોણ એ ઓ સી. કેની મુજબ? બા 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 મુજબ. બાજુ બાજુ બાજુ, જો આ બાજુ છે, આ બાજુ અને આ બાજુ, એટલે બા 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 ઉપરથી આ ત્રિકોણ કેવો છે? એકરૂપ છે. તો હવે ત્રિકોણ એકરૂપ હોય તો એને અંતર્ગત જે ખૂણા હોય એ બી કેવા હોય? એકરૂપ હોય ને સીપીસીટી મુજબ. તો કયો ખૂણો આપણે? બી એ ઓ. તો લખીએ ખૂણો બી એ ઓ ઇક્વલ ટુ ખૂણો સી એ ઓ સીપીસીટી મુજબ. તો લખી શકાય, તેથી એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. એ ઓ એ ખૂણા એનો દ્વિભાજક, કેમ? બંને ખૂણા સરખા છે.